તેડવા જાય છે, તું માલ ઢોરમાં જા.
હા, બરાબર છે,
દરરોજ મને તમે એમ કહો અને સીધા કોકની વાડીએ કપા વીણવા વયા જાઓ.
બરાબર છે. તાઈ હું કરું ભાઈ, મને પરાણે લઈ જાય છે.
પણ એ વાત તમારી હાસી, પણ મને તમે હે ને આજ હૈરે લઈ જાઓ.
હા હા, આયરે ન્યા નો લઈ જવાય.
કા
તારા હાહુ ના મકાન છે લાદી વાળા.
એમ નહીં, એ હાય તો મહિના વહી ગઈ, દિવાળી વહી ગઈ, અત્યારે જ વહી ગઈ.
હા, વઈ ગઈ દિવાળી, વઈ ગઈ અત્યારે જ વઈ ગઈ.
એ પાંચ દી તમારે પાંચ દી તેડી આવો તમારા બાપાનું શું કા
અરે આમ હોય,
એટલે આ છોકરું તે મોઢે ખડાવ્યું.
આ મારું દીકરું નાના મોટાનું વર્તારું ને ઠાર એક લાખ મેલી છૂટી. મારું દીકરું પણ મોઢે સડતું જાય.
શું કેવાય?
અય મોટા
હવે એ તને ખબર હોય ને શું કહેવાય.
બસ તમને મારા આપાની કઈ ખબર છે?
ના,
મારે ન બોલવું હોય તો બોલવું પડે.
હું છે વળી
ગયા વર્ષનો હિસાબ આવ્યો તો એક લાખ રૂપિયા ઈ બધા મેં મારા આપાને આપ્યા.
એક લાખ. હા,
પૂછ તું એને આપ્યા કે નહીં?
એટલે પૂછ તું, હું તારો કાકો છું.
સોરી સોરી, પૂછો તમે એને મેં આપ્યા કે નહીં?
હા, એમ મારો દીકરો લે પૂછ પૂછ કરે. હા, ઓય તારા આપા છે, હું તારા કાકા છું.
પણ એમાં એવું હોય, તમે ઝાઝા દિવસે આવ્યો ને એટલે કઈ મને હૈર નથી હુજતી.
હર તો મને આજ હુજી ગઈ આ બધું ભેરું કરવા.
એમ નહીં, મેં એને એક લાખ આપે આપ્યા, તમે પૂછો એને મેં આપ્યા કે નહીં?
હો હા, એટલે ભાઈ આપ્યા લાખ રૂપિયા.
આપ્યા આપ્યા.
તો મને એમ કે મારા હાટુ વાવ લેવશે, કોઈ પાડો લઈને આવ્યો, મારે પાડો શું કરવો?
હા, એટલે ઈ ક્યાં કરી?
એટલે ભાઈ પાડાની જરૂર હતી તો શું કરવું?
પણ આ છોકરો રોવે એનું શું કરવું?
એ કીધું વરસ જાળવી જાય એમ.
એમ નહીં, હાઈતમ આઈટમ નો મેળો આવે એટલે ઈ બે માણા વ્યા જાવ, ભાદરવીનો મેળો આવે તમે બે માણા વ્યા જાવ, તો મારે હું પાડો લઈને મેળામાં જવું?
હો હા હા, તો જાય છે ને મામને હું વાંધો, લેતો જાય છે ને.
હે, તો મને વાવ લઈને મેળામાં જવાનો શોખ ન હોય?
પણ રોમા દીકરા તું, રોમા મારો દીકરો,
તો એમ નહીં કાકા, તમારે જ્યારે હોય ત્યારે આમ કરી કરી મને સાટો રાખીને ઢોરમાં મોકલી દ્યો.
મારું ગગું મારું દીકરું સારું રહી હશે. લે બટા હશે. ભાઈ ભાઈ સાહેબ હે
કાકા ભૂંડું ગંધાય કોક દી ધોતા તો હો.
એલા ભાઈ હાબુ સોડા થઈ રહ્યા છે, હાબુ સોડા થઈ રહ્યા છે.
હે, હમણાં હું કોમાં ગયો જાત
ઈ તું ઓલા કાકા ને કીજે, એને ધોવાની જરૂર છે. મેં તો આજ રસ્તો રોડ્યો છે.
એવું હે,
હા, એને કીજે ધોઈ નાખે હો.
કાંઈ વાંધો નહીં.
મારો બેટો લાઈવ જોતો હશે હો.
એમ નહીં, આ બે માણા ટી ટીહા થઈને ફરે, તમે બે માણા ટી ટીહા થઈને ફરો, મને હરખ ન હોય, મારે ટી ટીહા થઈને ન ફરવું હોય.
હા હા હા, હોય હો. પણ પેલા ઢોર નું તો કઈ હવે,
પણ ઢોર મારી આખી જિંદગી ઢોર જ સારવાના,
પણ ઢોર એટલે ઢોર જેવો તું થઈ ગયો છો.
પણ તમે મને ઢોર જેવો કરી વૈરો.
એ એક કઈમાં તૂટી જાય મારા.